રાજસ્થાન સરહદને અડીને આવેલા ધાનેરા તાલુકાના મોટી ડુગડોલ પ્રાથમિક શાળામાં સોમવારના બપોરના સમય મધ્યાહન ભોજનમાં બનાવેલ ખીચડી આરોગતા પચાસ જેટલા વિદ્યાર્થીઓની જીભ કાળી પડી જતા દોડધામ મચી ગઈ હતી. તાત્કાલિક આરોગ્ય વિભાગની ટીમ અને મધ્યાહન ભોજન મામલતદારની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી અને આઠ જેટલા બાળકોને હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા, જ્યારે અન્ય બાળકોની તબિયત સારી હોવાથી તેમને ઘરે મૂકવામાં આવ્યા હતા. બીજા દિવસે આરોગ્ય વિભાગની ટીમ અને ફૂડ વિભાગની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી, જેમાંથી ખીચડી બનાવવામાં આવી હતી તે દાળ, ચોખા, તેલ અને મસાલાના સેમ્પલ લેવામાં આવ્યા હતા. બીજા દિવસે ત્રણથી ચાર બાળકોની જીભ કાળી જોવા મળી હતી. અન્ય બાળકોની તબિયત સારી હોવાથી તમામ બાળકો શાળાએ પણ આવ્યા હતા અને બીજા દિવસે પણ તપાસનો ધમધમાટ જોવા મળ્યો હતો. ધાનેરા તાલુકાની ડુગડોલ ગ્રામની પ્રાથમિક શાળામાં મધ્યાહન ભોજનમાં ખીચડી ખાધા બાદ બાળકોની જીભ કાળી પડી જતા વાલીઓમાં રોષ જોવા મળ્યો હતો અને વાલીઓને માંગ કરી હતી કે તાત્કાલિક આની તપાસ કરવામાં આવે, પરંતુ જીભ કાળી કઈ રીતના થઈ તે રહસ્ય બની ગયું છે.
ચૌહાણ મથુરભાઈ. ગઈકાલે સર મધ્યાહનમાં બાળકો જમ્યા એક પચાસ ટાઈમે, ત્યારબાદ અઢી વાગે રિસેસ પૂરી થઈ અને અમારા બે શિક્ષકો જે ચેક કરે છે રોજ મેન્યુ મુજબ, એ લોકોના જીભ કાળી થઈ એટલે એમણે ચેક કર્યું તો બાળકોની પણ જીભ કાળી જણાઈ અને એમને તાત્કાલિક મારો સંપર્ક કર્યો. એટલે મેં તરત જ મેડિકલ સ્ટાફને પીએચસી સીએચસીમાંથી બધા લોકોને બોલાવ્યા અને ઉપલી અધિકારી અમારા ટીપીઓ સાહેબને પણ જાણ કરી અને એમડીએમ મામલતદાર સાહેબ પણ આવી ગયા. તાત્કાલિક બધા બાળકોને બેસાડીને એમની સારવાર ચાલુ કરાવી દીધી અને કોઈ બાળકોની અંદર કોઈ ગંભીર લક્ષણો જણાયા ન હોય, બે ત્રણ કલાક સારવાર આપ્યા પછી પાંચ વાગે બાળકોને રજા આપી. એમાંથી એક બે બાળકો જે થોડાક ગભરાઈ ગયેલા હતા એ બાળકોને જડિયા સુધી રિફર કરી અને ત્યાં પણ એમને બરાબર મેડિકલ તપાસ કરાવ્યા બાદ ઘરે મોકલવામાં આવ્યા હતા. આજે પણ મેડિકલની ટીમ આવી હતી અને સરે આવીને જે બાળકો ગઈકાલે કાળી જીભવાળા હતા એ લોકોને ફરીથી ચેક કર્યા છે અને કોઈ તકલીફ જણાઈ નથી. છતાં પણ મને કહી ગયા છે કે એવો તકલીફ જેવું કંઈ લાગે તો અમારો કોન્ટેક્ટ કરજો, અમે આવી જઈશું. હા જી, બે બહેનોએ ચેક કર્યું પહેલા અને એમની જીભ કાળી થયા પછી બાળકોને તો અમે ચેક કર્યા, કારણ કે બાળકો તો રમતા હતા, એમને કોઈ ખ્યાલ જ નતો કે અમારી જીભ કાળી થઈ છે. આજે તો સર લગભગ મોટાભાગની રિકવરી આવી ગઈ છે, એકાદ બાળકને બાદ કરતા બધા રેડી છે.
ગઈકાલે સાડા ત્રણ વાગે અમને કોલ આવેલો. એમને જમ્યા પછી હાફ એન અવરમાં પછી એમને સિમ્ટમ્સ આવ્યા હતા, જેમ કે જીભ કાળી પડી ગઈ હતી અને તાવને થોડું આવ્યો હતો, પેટમાં ને દુખતું હતું. પચાસેક બાળકોને આવું થયું હતું. અમે અમારી ટીમ સાથે ટીએચઓ સર ને અમારી પીએચસી સીએચસીના બધા ટીમ સાથે અમે અહીંયા આવેલા. એમને પેન્ટો ને બીજી દવા કરેલી. ચાર પાંચ સ્ટુડન્ટ એવા હતા કે એમને થોડી વધારે તકલીફ હતી, એમને અમે સીએચસી લઈ ગયેલા.
ત્યાં કંઈ એવું આવ્યું નહોતું, પણ થોડી પેટમાં ને દુખતું હતું, તો એની દવા કરાવીને પછી અમે એમને પાછા ઘરે મોકલેલા અને આજે અમે અહીંયા ફરીથી આવ્યા છીએ, પણ અમને આજે કોઈ બાળકને તકલીફ જેવું છે નહીં.
આજે કોઈ બાળકની જીભ કાળી જોવા
આજે ના, કાલે એમને જમ્યું હતું એના પછી કાલે બાળકોની જીભ કાળી થઈ હતી, પણ આજે કોઈ બાળકની જીભ કાળી નથી.
પ્રાથમિક તપાસમાં શું આવ્યું?
પ્રાથમિક તપાસમાં એમના જમવામાં થોડું એવું હોઈ શકે તો એમના માટે ફૂડ ઇન્સ્પેક્ટર આવે છે, તો એમને ચેક કર્યું છે.